જય શ્રી કૃષ્ણ. વિધ્વેશ્વર સંહિતા ભાગ 2. શિવલિંગની સમજણ અને પૂજન. સદાશિવના લિંગની સ્થાપના કેવી રીતે કરવી, તેના લક્ષણો શું છે, તેનું પૂજન કેવી રીતે, કયા દેશમાં અને કયા કાળે કરવું યોગ્ય છે તેનું વર્ણન કરો. સૂત બોલ્યા, હે મુનિઓ, અનુકૂળ શુભ કાળમાં પવિત્ર અને જ્યાં નિત્ય પૂજન થઈ શકે તેવા સ્થળે લિંગની સ્થાપના કરવી યોગ્ય છે. લિંગ બનાવવા માટે પથ્થર, ધાતુ અગર માટીનો ઉપયોગ કરી શકાય. જો ચર લિંગ હોય તો નાનું અને એક આંગળના માપનું રાખવું. જો અચર લિંગની પ્રતિષ્ઠા કરવી હોય તો લિંગનું માપ 12 આંગળનું ઉત્તમ ગણાય. સુંદર પીઠિકા બનાવી તેના ઉપર પ્રતિષ્ઠા કરવી. તે ઉપર મંદિર બંધાવવું હોય તો શિલ્પશાસ્ત્રના નિયમો મુજબ બંધાવવું. લિંગ બે પ્રકારના છે, સ્થાવર અને જંગમ. વૃક્ષ, વેલી વગેરે સ્થાવર છે અને કૃમિ, કીડા વગેરે જંગમ છે. સ્થાવરની સેવા અને જંગમની તૃપ્તિ કરવાનું વિધાન છે. શિવલિંગની પૂજા ષોડશોપચાર વિધિથી કરવી, અગર કરવી તો તેથી શિવપદ પ્રાપ્ત થાય છે. આવાહન, આસન, અર્ઘ્ય, પાદ્ય, આચમન, સ્નાન, વસ્ત્ર, ગંધ, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય, આરતી, પાનબીડું, નમસ્કાર અને વિસર્જન, આ 16 પ્રકારના પૂજનને ષોડશોપચાર કહેવાય છે. પૂજન પછી જપ કરવા. રોજ 10,000 જપ કરવાનું ઉત્તમ ફળ કહ્યું છે, પરંતુ તે ન બને તો સવાર સાંજ મળી શકે 1000 જપ કરવા. ઉપાંશુ એટલે કે હોઠ ફફડે પણ ઉચ્ચાર સંભળાય નહીં તેવો જપ કરવો. બ્રાહ્મણે પંચાક્ષરનો જપ કરવો હોય ત્યારે નમઃ પહેલાં લઈ જપ કરવો. નમઃ શિવાય બીજા વર્ણોએ નમઃ છેલ્લે લઈ જાપ કરવો. શિવાય નમઃ. 1000 દિવસમાં 10 લાખ મંત્ર જપ કરવાથી ઈષ્ટ સિદ્ધિ થાય છે. શિવજીની આજ્ઞા છે કે આ મંત્રોનો જપ કરવો. પછી મનુષ્યે સવારે નિત્ય કર્મ, દિવસ દરમિયાન કામ્ય કર્મો અને સાંજે શાંતિ આપનારા કર્મો કરવા. કળિયુગના કર્મથી જ ફળની સિદ્ધિ થાય છે. પવિત્ર શિવ ક્ષેત્રોનું વર્ણન. સૂતે આપેલા ઉત્તરથી સંતોષ પામેલા મુનિઓને વધુ જાણવાની ઈચ્છા થઈ એટલે શૌનક મુનિએ પૂછ્યું કે હે સૂત, હવે તમે અમને ઉત્તમ પવિત્ર શિવ ક્ષેત્રો અને તેમની ઉત્પત્તિ કહી સંભળાવો. સૂત બોલ્યા, હે મુનિઓ, પૃથ્વી ઉપર વસતા લોકોના મોક્ષને માટે મહાદેવે કૃપા કરીને પવિત્ર શિવ ક્ષેત્રો રચેલા છે. તે ઉપરાંત દેવો અને ઋષિઓએ સ્વીકારેલા તથા સ્વયંભૂ પ્રગટ થયેલા ક્ષેત્રો પણ છે. 60 મુખોવાળી સરસ્વતી નદી પવિત્ર ગણાય છે. તેથી સમજુ માણસે તેના તીરે વાસ કરવો કે જેથી તેને બ્રહ્મપદ પ્રાપ્ત થાય. ગંગા નદીના 100 મુખો છે અને તેના કાંઠે કાશી વગેરે પવિત્ર તીર્થો છે. 10 મુખવાળી સૌદભદ્ર 24 મુખવાળી નર્મદા, 12 મુખવાળી કૃષ્ણાવેણી, 10 મુખવાળી તુંગભદ્રા, 9 મુખવાળી સુવર્ણમુખરી, 27 મુખવાળી કાવેરી વગેરે નદીઓ પવિત્ર ગણાય છે. વળી યમરાજાની બહેન યમુના યમપાસની મુક્ત ધરાવે છે. તેના કિનારે જે તીર્થ સ્થળો આવેલા છે તે બધા સદાશિવના પવિત્ર તીર્થક્ષેત્રો છે. બુદ્ધિશાળી મનુષ્યે શુદ્ધ ભાવ, સદર્થ, સદાચારપૂર્વક તીર્થમાં વાસ કરવો. પવિત્ર ક્ષેત્રોમાં કરેલું પુણ્ય વૃદ્ધિ પામે છે, પણ જો પાપ થઈ જાય તો તે રજમાંથી ગજ જેવડું થાય છે. મનુષ્ય કાયિક, વાચિક અને માનસિક પાપો કરતો હોય છે. તીર્થક્ષેત્રો કાયિક તથા વાચિક પાપોનો નાશ કરે છે, પરંતુ માનસિક પાપો તો જન્મ જન્માંતરથી ચાલ્યા આવતા હોય તેનો નાશ સદાશિવના ધ્યાન દ્વારા જ થાય છે. વાણીનું પાપ જપ કરવાથી, દેહનું પાપ તપ કરવાથી અને ધનનું પાપ દાન કરવાથી ટળી જાય છે. પુણ્ય અને પાપના ત્રણ વિભાગ છે. બીજરૂપી અંશ, વૃદ્ધિ પામતો અંશ, ભોગ અંશ. તે પૈકી બીજરૂપી અંશ કેવળ જ્ઞાન વડે જ નાશ પામે છે, પરંતુ વૃદ્ધિ પામતો જપ, તપ અને દાનથી નાશ કરી શકાય છે તથા ભોગ અંશ ભોગવીને નાશ કરાય છે. માટે વિદ્વાનોએ કહ્યું કે મનુષ્ય પાપ કર્યા વિના તીર્થમાં વાસ કરવો. સૌનક મુનિએ પૂછ્યું કે હે સૂત, મનુષ્યે ધર્મમય જીવન ગાળવા માટે કયા સદાચારનો આશ્રય લેવો જોઈએ? મનુષ્યના આચાર અને ધર્મ. હે સજ્જનો, શાસ્ત્રોમાં કહ્યું છે કે આચાર પરમો ધર્મ. ધર્મનો પાયો આચાર ઉપર છે. ધર્મની રક્ષા માટે વર્ણાશ્રમનું જે વિધાન કહ્યું છે તે જન્મજાત પ્રમાણે નહીં, પરંતુ આચાર પ્રમાણે કર્યું છે. શ્રીમદ ભાગવત ગીતામાં કહ્યું છે કે બ્રાહ્મણ ક્ષત્રિય વિશાળ શ્રીદુર્ણાચ પરંતતમ કર્માણી પ્રભક્તિના સ્વભાવ પરબંતે ગુણે. મનુષ્યના ચાર વર્ણો ભગવાને પાડ્યા છે, તે ગુણના કર્મના આધારે જ પાડ્યા છે અને તેમના કર્મો પણ તેમના સ્વભાવ અનુસાર નક્કી કર્યા છે. અર્થાત કે સ્વભાવ, ગુણ અને કર્મ અનુસાર મનુષ્યની જાતિ નક્કી થાય છે. મુનિઓને સૂતે પણ એ જ વાત કરી છે. વેદ અને વેદાચાર જાણનારી મનુષ્ય જ બ્રાહ્મણ છે. બાકીના બ્રાહ્મણે દ્વિજ કહેવાય છે. રાજાની સેવા કરનારો બ્રાહ્મણ ક્ષત્રિય બ્રાહ્મણ છે. ખેતી અને વેપાર કરનારો બ્રાહ્મણ વૈશ્ય બ્રાહ્મણ છે. બીજાની ઈર્ષ્યા કરનારો દ્વેષ બ્રાહ્મણ ને ચાંડાળ બ્રાહ્મણ કહેવાય. તેવી જ રીતે પૃથ્વી અને પૂજાનું પાલન કરનાર રાજા ગણાય. બીજા બધા ક્ષત્રિય કહેવાય. ધાન્યનો વેપાર કરનાર વૈશ્ય કહેવાય. બીજા બધા વણિક કહેવાય. આ ત્રણેય વર્ણની સેવા કરનારાને શૂદ્ર કહેવાય. હવે દૈનિક આચર વર્ણવતા સૂત કહે છે કે મનુષ્ય પરોઢિયે ઉઠી દેવ સ્મરણ કરવું, પછી દેહ શુદ્ધિ અને નિત્ય કર્મથી પરવારી ભગવાન સદાશિવની સેવા કરવી.
સાયંકાળે મંદિર, મઠ કે મંત્રાલયમાં જઈને સદાશિવના દર્શન કરી ઓમકારનો અગર પંચાક્ષર મંત્રનો જપ કરવો. નિષ્કામ મનુષ્યને ધર્મની ચિત્તની શુદ્ધિ થાય અને ચિત્ત શુદ્ધથી જ્ઞાન થાય છે. સત્ય યુગમાં ધ્યાન કરવાથી, ત્રેતામાં તપ કરવાથી, દ્વાપરમાં યજ્ઞ કરવાથી અને કળિયુગમાં પૂજન કરવાથી જ્ઞાન પ્રાપ્ત થાય છે. કળિયુગમાં દ્રવ્ય ધર્મનું મહત્વ છે, પણ ધન નીતિપૂર્વકનું મેળવવું જોઈએ. પોતાના ધનના ત્રણ ભાગ અનુકૂળતા મુજબ કરવા: ધન માટે, ધર્મ માટે અને પોતા માટે. ગૃહસ્થીએ ધનના ભાગથી ધનની વૃદ્ધિ કરવી, ધનના ભાગથી દાન કરવું અને પોતા માટે રાખેલા ધનમાંથી કુટુંબનું પોષણ કરવું. આ પ્રમાણે સદાચારથી રહેનાર મનુષ્ય સર્વજ્ઞ પ્રાપ્ત કહે છે. આમ કહીને સુત શાંત થયા. જય શ્રી કૃષ્ણ. આવજો.